એડલ્ટ સ્ટાર સોફિયા લિયોનીનું અમેરિકાના ન્યૂ મેક્સિકો સ્ટેટમાં નિધન થયું છે. ન્યૂયોર્કના એક એજન્સીની અહેવાલ મુજબ સોફિયાના એપાર્ટમેન્ટમાંથી તેનો મૃતદેહ મળી આવ્યો હતો. જો કે તેના મોતનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી. તેની હત્યા કરાઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. છવ્વીસ વર્ષીય સોફિયાના સાવકા પિતા માઇક રોમેરોએ ગો ફંડ મી વેબસાઇટ પર તેમની પુત્રીના મૃત્યુની માહિતી આપી. તો માઇકે વેબસાઇટ પર સોફિયાના અંતિમ સંસ્કાર માટે પાંચ લાખ રૂપિયાનું ભંડોળ એકત્ર કર્યું છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર સોફિયાના મોતની ચોરી અને હત્યાની શંકા સાથે તપાસ કરવામાં આવી રહી છે. સોફિયા એકસો એક મોડલિંગ કંપની સાથે સંકળાયેલી હતી. કંપનીએ પણ સોફિયાના મૃત્યુના સમાચારની પુષ્ટિ કરી. તેણે અત્યાર સુધીમાં લગભગ એંસી ફિલ્મોમાં કામ કર્યું છે. સોફિયા સાથે કામ કરનારા ઘણા લોકોએ તેના નિધન પર શોક વ્યક્ત કર્યો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.